આજે આપણે સમયમાં થોડા પાછા જઈએ. વાત કરીશું પ્રાચીન ભારતના એ જબરદસ્ત વારસાની. એક એવો વારસો જ્યાં ગણિત, વિજ્ઞાન અને ટેકનોલોજીએ આખી દુનિયાને એક નવી દિશા આપી. તો આ અદ્ભુત સફર પર નીકળીએ. સારું, તો ચાલો એક સવાલથી શરૂઆત કરીએ. શૂન્ય, એડવાન્સ્ડ કેમિસ્ટ્રી અને મશીનોનું વિજ્ઞાન, આ બધી બાબતોમાં શું કોમન હોઈ શકે? જાણીને નવાઈ લાગશે કે આ બધી જ આધુનિક લાગતી વસ્તુઓનું મૂળ એક જ પ્રાચીન જગ્યાએ છે. ઓકે, તો સૌથી પહેલા વાત કરીએ શૂન્યની. એક એવી ગાણિતિક ક્રાંતિ જેણે ખરેખર કંઈ નહીંમાંથી બધું જ બદલી નાખ્યું. એક મિનિટ માટે વિચારો, જો ઝીરો માટે કોઈ સિમ્બલ જ ના હોય તો ગણતરી કરવી કેટલી અઘરી બની જાય, નહીં? પહેલાંની સિસ્ટમ્સ, જેમ કે રોમન અંકો, એમાં મોટી સંખ્યાઓ લખવી કે સિમ્પલ ગણતરી કરવી પણ માથાનો દુખાવો હતો. આ એક બહુ મોટો પડકાર હતો અને એના માટે કોઈ ક્રાંતિકારી ઉપાયની સખત જરૂર હતી. અને એ ક્રાંતિકારી ઉકેલ હતો શૂન્ય. પ્રાચીન ભારતના ગણિતશાસ્ત્રીઓએ આપેલો એક સરળ પણ એટલો પાવરફુલ કોન્સેપ્ટ અને સિમ્બલ, જેણે આખી દુનિયાની ગણતરી કરવાની રીત જ બદલી નાખી. આખી ક્રાંતિના કેન્દ્રમાં હતા આર્યભટ્ટ જેવા મહાન દિમાગ. એમણે ખાલી ઝીરોનો સિમ્બોલ નહોતો આપ્યો, ના, એમણે તો એને ગણતરીમાં, બીજગણિતમાં કેવી રીતે વાપરવો એની આખી એક સિસ્ટમ બનાવી. અને બસ આના લીધે જ મોટી મોટી સંખ્યાઓની ગણતરી એકદમ સહેલી થઈ ગઈ અને ગણિત માટે જાણે નવા જ દરવાજા ખુલી ગયા. અને શૂન્યની આ જ શોધનું પરિણામ શું આવ્યું? દશાંશ પદ્ધતિ, એટલે કે આપણી ડેસિમલ સિસ્ટમ. એ જ સિસ્ટમ જે આજે આપણે આખી દુનિયામાં વાપરીએ છીએ. એકદમ સરળ પણ એટલી શક્તિશાળી સિસ્ટમ કે જેણે ગણિતને બધા માટે સહેલું બનાવી દીધું. પણ વાત અહીં જ નાતી અટકી. આર્યભટ્ટે પાઈની કિંમત પણ લગભગ 3.14 જેટલી સચોટ ગણી કાઢી હતી. અને આ વેલ્યુ વર્તુળો અને ગોળાઓને સમજવા માટે કેટલી જરૂરી છે એ તો આપણે સૌ જાણીએ છીએ. એટલું જ નહીં, બોધાયન જેવા વિદ્વાનોએ પણ ભૂમિતિના પાયાના સિદ્ધાંતો આપ્યા હતા. તો આ બધી ગણતરીઓ અને ચોકસાઈ ખાલી પુસ્તકો પૂરતી સીમિત નહોતી. પ્રાચીન ભારતના જે વિચારકો હતા ને, એમણે આ જ જિજ્ઞાસાનો ઉપયોગ ભૌતિક દુનિયાને, એટલે કે પદાર્થોને સમજવા માટે પણ કર્યો. આ ફિલ્ડમાં એક મોટું નામ હતું નાગાર્જુનનું. એમણે કેમિસ્ટ્રી અને જડીબુટ્ટીઓ પર ઊંડો અભ્યાસ કર્યો. ખબર છે, પારો એટલે કે મર્ક્યુરી જેવી ધાતુઓનો દવા તરીકે કેવી રીતે ઉપયોગ કરવો એની પદ્ધતિઓ એમણે વિકસાવી અને આ પદ્ધતિઓ આજના આધુનિક રસાયણશાસ્ત્રનો પાયો બની.
હવે આ વૈજ્ઞાનિક અભિગમ શું ખાલી ધાતુઓ અને રસાયણો પૂરતો જ હતો? ના, બિલકુલ નહીં. સૌથી રસપ્રદ વાત તો એ છે કે આ જ દૃષ્ટિકોણનો ઉપયોગ માનવ શરીરને, એટલે કે મેડિકલ સાયન્સને સમજવા માટે પણ થયો.
અહીં આપણને જ્ઞાનની એક અદ્ભુત ઊંડાઈ જોવા મળે છે. જુઓ, એક બાજુ બ્રહ્મ ઋષિ જેવા વિદ્વાનો છે, જે રિપ્રોડક્ટિવ સાયન્સ જેવા એકદમ ખાસ વિષય પર રિસર્ચ કરી રહ્યા હતા, તો બીજી બાજુ વાગ્ભટ જેવા વિદ્વાનો હતા, જે આખા મેડિકલ નોલેજને એક જ મોટા ગ્રંથમાં ભેગું કરી રહ્યા હતા.
મતલબ કે પોઈન્ટ એ છે કે આ લોકો ખાલી બીમારીના લક્ષણોની સારવાર નહોતા કરતા. ના, તેઓ તો સ્વાસ્થ્ય અને જીવનને સમજવા માટે જ્ઞાનની આખી એક સિસ્ટમ, એક માળખું બનાવી રહ્યા હતા. અને જ્ઞાનની આ શોધની કોઈ સીમા નહોતી. માનવ શરીરમાંથી નીકળીને એ સીધી બ્રહ્માંડના રહસ્યો અને ભવિષ્યમાં બનનારા મશીનો સુધી પહોંચી ગઈ.
જરા આ વિષયોની નેંજ તો જુઓ. એક બાજુ મહર્ષિ ભારદ્વાજ છે, જે યંત્રો અને વિમાનોની રચના પર ગ્રંથ લખી રહ્યા છે. બીજી બાજુ શકમુનિ છે, જે સમયની ગણતરીના કોયડા ઉકેલી રહ્યા છે. આ જ બતાવે છે કે જ્ઞાન કોઈ એક વિષયમાં બંધાયેલું નહોતું, એ તો ચારે બાજુ ફેલાયેલું હતું.
ઓકે, તો આ બધી વાતોનો આજના સમયમાં શું મતલબ છે? ચાલો, ભૂતકાળને વર્તમાન સાથે જોડીને જોઈએ. તો આ ભવ્ય વારસામાંથી આપણને શું મળ્યું? શૂન્ય અને ડેસિમલ સિસ્ટમ, કેમિસ્ટ્રીના મૂળભૂત સિદ્ધાંતો, મેડિસિન માટેનો એક સિસ્ટમેટિક અપ્રોચ, એન્જિનિયરિંગ અને મિકેનિક્સના શરૂઆતના કોન્સેપ્ટ્સ. આ બધી જ શોધો આજે પણ આપણા સાયન્સ અને ટેકનોલોજીનો પાયો છે.
અને અંતે આ બધું આપણને એક સવાલ પર લાવીને મૂકી દે છે. આટલા સમૃદ્ધ વૈજ્ઞાનિક ઇતિહાસ પર નજર નાખ્યા પછી આપણે ભવિષ્યના પડકારોનો સામનો કરવા માટે એમાંથી શું શીખી શકીએ?